ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ઉગતા પોરની માં મેલડીની કૃપાથી આ રાશિના જાતકોના બધાએ દુઃખો થશે દૂર, આવકમાં ખૂબ વધારો થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે બધા કામ તમારા આત્મવિશ્વાસ સાથે પૂર્ણ થશે. પારિવારિક સમસ્યાઓનો પણ અંત આવશે. જો તમે ક્યાંક રોકાણ કરવા જઈ રહ્યા છો તો તમારા માટે આ યોગ્ય સમય નથી. તમારે તમારા ઉપરી અધિકારીઓની ઉપેક્ષાનો સામનો કરવો પડશે અને તમારા સાથીદારો તમારી નબળાઈઓનો ફાયદો ઉઠાવશે અને રમતને બગાડશે. ધંધામાં નફો થવાની શક્યતાઓ વધારે નથી. કામના બોજને કારણે સમસ્યાઓ થોડી વધી શકે છે. તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સુધરશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. તકો તમારી રીતે આવશે અને તમે તેનો વિવેકપૂર્વક અને સમયસર ઉપયોગ કરશો. સામાજિક રીતે તમે વધુ લોકપ્રિયતા અને પ્રતિષ્ઠા મેળવશો. જો તમે બધાની સામે તમારી સ્થિતિ સ્પષ્ટ કરવાનું ટાળશો તો તમારા માટે સારું રહેશે. યાદ રાખો, જીવનમાં દરેક વસ્તુને સંતુલિત રાખવા માટેની આ મહત્વપૂર્ણ બાબત છે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. હાલના સમયે તમારે બીજાના નકારાત્મક વિચારોથી બચવું જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પ્રયત્નો સફળ થશે. કાર્યક્ષેત્ર વધી શકે છે. સ્નાતક માટે ટૂંક સમયમાં લગ્નની શક્યતા છે. કામને લગતી થોડી ઉતાવળ થઈ શકે છે. તમારા પૈસા સંબંધિત બાબતોનું ધ્યાન રાખો, નહીંતર અમુક નફો ખોટમાં ફેરવાઈ શકે છે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. ઘરે મહેમાનોનું આગમન થઈ શકે છે. તમે તમારી કારકિર્દી સુધારવાનો પ્રયાસ કરશો. પરિવારમાં ચાલી રહેલા કોઈપણ વિવાદનો ઉકેલ આવશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે મિત્રોને મળી શકો છો. તમારે કસરત કરવાની જરૂર છે. તેનાથી તમે તાજગી અનુભવશો. નાણાકીય લાભ થવાની સંભાવના છે. જો તમે તમારા વલણને બદલી શકશો અને પ્રમાણિકતાથી કામ કરશો તો તમારો રેન્ક, મહેનતાણું અને લોકપ્રિયતા વધશે.
અન્ય લોકો તમારી દયાનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે. તમે કોઈ વિવાદમાં પણ ફસાઈ શકો છો. કોઈ પ્રકારનો ડર પણ તમને પરેશાન કરી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા નિર્ણયો પર યોગ્ય ધ્યાન આપવું જોઈએ. પૈસાની કમાણી ડાયરેક્ટ રૂટ દ્વારા નહીં પરંતુ અન્ય રૂટ દ્વારા થશે અને પૈસા વચ્ચે વચ્ચે પ્રાપ્ત થશે. જો તમે કોઈ રોકાણ કરવા માંગતા હોવ તો કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું યોગ્ય રહેશે. તમે તમારા મિત્રોની મદદથી સમસ્યાઓનો ઉકેલ મેળવી શકો છો. ઘણી દોડધામ થશે અને તણાવ પણ આવી શકે છે. કેટલીક બાબતોમાં અજાણ્યાનો ભય રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મિત્રો સાથેના સંબંધો સુધરશે. કન્યા રાશિની વાત કરીએ તો સામાજિક અને ધાર્મિક કાર્યો માટે ઉત્તમ સમય છે. પારિવારિક સંદર્ભમાં કેટલાક સામાજિક કાર્યોનું આયોજન થઈ શકે છે. પરિવારમાં વડીલનું સ્વાસ્થ્ય ક્ષણિક પરેશાનીનું કારણ બની શકે છે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દે ઝઘડો થઈ શકે છે, પરંતુ સમય જતાં બધું ઠીક થઈ જશે. કાર્યક્ષેત્રમાં કોઈ નવો નિર્ણય ન લેવો. તમારા રહસ્યો જાહેર થવા દો નહીં. શિક્ષકો માટે હાલનો સમય સારો રહેવાનો છે. તુલા રાશિની વાત કરીએ તો તમે તમારા પ્રેમીને આપેલું વચન નિભાવવામાં સફળ સાબિત થશો. તમને ઈજા પણ થઈ શકે છે. તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય ચિંતાનું કારણ બની શકે છે અને તેને અથવા તેણીને તબીબી સારવારની જરૂર પડી શકે છે. તમારી જાતને મર્યાદિત કરો. કલા અને સંગીત પ્રત્યે રુચિ વધશે. જો તમે તમારા માટે બિનજરૂરી મુશ્કેલીઓ ન ખરીદો તો તે વધુ સારું છે. કોઈ કામમાં ચોક્કસ અવરોધો આવી શકે છે. તમને કોઈ કામમાં સફળતા મળશે, પરંતુ સ્વાસ્થ્યમાં થોડો ઉતાર ચઢાવ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વાહન સુવિધામાં વધારો થશે. નવો વ્યવસાય શરૂ કરવા અથવા સમજદારીપૂર્વક રોકાણ કરવા માટે આ ખૂબ જ સારો સમયગાળો છે. જો તમે ડરશો અને કોઈપણ પરિસ્થિતિથી ભાગી જાઓ છો, તો તે સંભવિત રીતે તમારો પીછો કરશે. મહત્વપૂર્ણ દસ્તાવેજો તમારી સાથે રાખો. સામાજિક સંબંધોમાં સુધારો થવાની સંભાવના છે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી તમારે તળેલા ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. હાલના સમયે પક્ષીઓને ખવડાવો. અટકેલા કામ પૂરા થશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે. કાર્યસ્થળ પર તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પ્રતિકૂળ સંજોગો રહેશે. તમારું પારિવારિક જીવન ખુશીઓથી ઉજ્જવળ રહેશે. હાલના સમયે તમને તમારા પ્રયત્નોનું પરિણામ તરત ન મળી શકે. ઓફિસમાં ગુપ્ત પ્રવૃત્તિઓમાં તમે સક્રિય રહી શકો છો. સારું સ્વાસ્થ્ય તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. જીવનસાથીના સહયોગથી તમારું મન ઉત્સાહિત રહેશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ મોટી જવાબદારી મળી શકે છે. દૂરની યાત્રા ફળદાયી સાબિત થઈ શકે છે. તમે તમારા જીવનમાં નવી સફળતાઓ હાંસલ કરીને તમારી પ્રગતિ દિવસ રાત બમણી કરીને આગળ વધશો. તમને માતાનો સાથ અને સહયોગ મળશે. તમે તમારી પોતાની યોજનામાં કેટલીક ખામીઓ પણ જોઈ શકો છો. પારિવારિક જીવન શાંતિપૂર્ણ અને આરામદાયક રહેશે અને બધા સભ્યો એકબીજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરશે. કુંભ રાશિની વાત કરીએ તો ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. પરિવારના સભ્યો સાથે સંબંધો વિશે વાત કરી શકો છો. તમારી આવકમાં વધારો થશે, જ્યારે તમારા ખર્ચમાં ઘટાડો થશે. બચત તમારા આત્મવિશ્વાસના સ્તરને વેગ આપશે. નોકરી અને વ્યવસાયમાં તમને સિતારાઓનો સહયોગ પણ મળશે. લેવડ દેવડ અને રોકાણમાં તમને ભાગ્યનો સાથ મળશે. વડીલોનું સન્માન કરવામાં તમે અગ્રેસર રહેશો. તમને તમારા કાર્યમાં શુભ પરિણામ મળશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે ધીરજ રાખવાની જરૂર છે. તમારું કાર્ય પૂર્ણ થશે, પરંતુ તેમાં થોડો વિલંબ થઈ શકે છે. દૈનિક કાર્યોમાં તમારા પરિવારના સભ્યોની ભાગીદારી અને પ્રદર્શનથી તમે પ્રસન્ન થશો. મહત્વપૂર્ણ કામ સમયસર પૂર્ણ થશે. કોઈ પણ તણાવ સમાપ્ત થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સંવાદિતા સ્થાપિત થશે. મિત્ર સાથે મૂવી જોવાનો પ્લાન બનાવશો. શિક્ષણ ક્ષેત્રે મહાન કાર્ય કરશો. તમારી યોજનાઓ પૂર્ણ થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.